Good morning friend, મારા આજના બ્લોગમાં આપનું સ્વાગત છે. Good morning. મેં વાવ્યું છે ડ્રેગન વાલોડિયો. અમારે જો આ ડ્રેગન અહીંયા આવ્યું બી છે. જો ડ્રેગન આવ્યું છે ને, મેં વાવ્યું, મારી મહેનત સફળ થઈ છે. ડ્રેગન સક્સેસ. Morning view. આ બાજુ પાછળ. Good morning.
Good morning.
આ સૂર્યમુખી, આ સૂરજમુખી છે. ગુડ મોર્નિંગ નિશુ બચ્ચા. Good morning Pinky. શું બનાવવા આજે? અત્યારે શું નાસ્તો બનાવ? હે?
ભજીયા બનાવવા, પણ હજુ તૈયાર બધું કરવાનું.
તૈયાર કરવાનું હું?
ચા પીવાનો, ગોળી કરવાની.
Who is this, Riya?
ચા બનાવ.
Good morning. A good morning.